આજે તો બોટ હકાવી લીધી હો આપણે. જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તો હું આજે આવેલો છું રતલિયા દાદાની ધારે. તમને બતાવું રતલિયા દાદાનું મંદિર અને ઓટો છે ને એ બતાવી દઉં અને આજુબાજુમાં જે ઝાડવા ઉગેલા છે એ બતાવી દઉં. ઠીક છે, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ રતલિયા દાદાનો ઓટો છે અને આ રતલિયા દાદાનું જો સ્થાનક છે અહીંયા, અને બાજુમાં દશામાની મૂર્તિ છે. અને આ બાજુ જો આની અંદર વડલો ઊભેલો છે, વડલો આવેલો છે અને અહીંયા મોટો પથ્થર છે. જો તમે ખાલી આ બાજુ જો હું આવેલું છે તમને બતાવી દઉં. અહીંયા લીમડો વાવ્યો હતો પણ થયો નથી. જો અહીંયા લીમડો હતો, થયો નથી. અને અહીંયા વડલો વાવેલો છે. જો આ વડલો વાવેલો છે. અહીંયા આ ઝાડું મોટું ઊભું છે, કયું ઝાડું છે જે કોઈને ખબર હોય કોમેન્ટ કરી દેજો. અને અહીંયા જુઓ, આ રાણ કહેવાય, આ રાણ વાવેલી છે અહીંયા જે ઊભી ની આ રાણ છે. અને અહીંનું લોકેશન જુઓ તમે ખાલી, નદીના કાંઠે અને ડુંગર ઉપર. અને ધમભાઈ જુઓ આપણે એ વ્લોગ બનાવે છે, થોડોક એનો સપોર્ટ કરજો. આપણે હું તમને આઈડી મેન્શન કરી દઈ, ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈ. તો આ રીતની ધાર છે કાંક અહીંનું. અને આ બાજુ જુઓ તમે ખાલી આ નદી જુઓ. અને અહીંયા જુઓ આ રતલિયા દાદાનો ઓટો છે કાંક આ રીતનો. આ ઓટો આ રતલિયા દાદાનું એવું સ્થાનક છે કે જે કોઈને ઉધરસ થઈ હોય કે તાવ આવ્યો હોય, ખાલી ગોળની માનતા કરે ને એટલે એ બધું સારું થઈ જાય છે. તો કોમેન્ટમાં લખી નાખજો જય રતલિયા દાદા. અને આ બાજુ જો આપણી બાઇક પડી છે, જો આપણી બાઇક છે. અને આજે તમને મેં બતાવી દીધું રતલિયા દાદાનો ઓટો. તો આવા જ વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવા બધા નવા અપડેટ મળતા રહે. જે સ્થાનક હશે ભગવાનનું જૂનું એ આપણે બતાવશું તમને. ઠીક છે, તો બન્યા રહેજો વિડીયોમાં એન્ડ તક. જો સામે પેલી બાજુ દેખાય ને, જો અહીં સીતારામાનું સ્થાનક છે. દૂર દૂરથી લોકો અહીંયા શીતળા સાતમ હોય ને એટલે અહીંયા પગે લાગવાની એવું આવે અહીંયા. અને આ નદી જુઓ તમે ખાલી, આ કઈ નદી છે જે કોઈને ખબર હોય કોમેન્ટ કરી દેજો થોડીક નાની એવી. ઠીક છે, એક નંબર લોકેશન છે એનું. લોકેશન એટલે એમાં કાંઈ ઘટે નહીં એવું લોકેશન. તમે ફોટા પાડવાના શોખીન હોય તો પણ અહીંયા આવી શકો. આ ધાર એવી છે, સેલ્ફી પોઈન્ટ કહેવાય છે. જો આ ધારને, જો આ ધાર રહી ને આ સેલ્ફી પોઈન્ટ છે. જે કોઈ ફોટા પાડવાનું શોખીન હોય ને એ અહીંયા આવી શકે છે. એનું ખાલી વાતાવરણ ને કુદરતી વાતાવરણ તમે જુઓ ને મિત્રો, એટલે આમ મજા જ આવ્યા રાખે અહીં બેહવાની ને એવું વાતાવરણ છે, હાવ શાંત વાતાવરણ. તમને ગામનો કે બહારનો અવાજ ન સાંભળવા મળે, અહીંયા પાણીનો ને એવો જ અવાજ સાંભળવા મળે જ્યારે ડેમ ભરેલી હોય ને ત્યારે. તો આ ધમભાઈ જુઓ ખાલી, એ પણ વ્લોગ જ બનવાનો છે, એને યુટ્યુબર જ બનાવવાનો છે આપણે. અને અહીંયા જો દશામાની મૂર્તિ કોકે મૂકી દીધી. પણ ભાઈ આવી રીતે મૂર્તિ મૂકશો ના, ગમે ત્યાં પાણીમાં ગારાની મૂર્તિ લેવી અને પાણીમાં પધરાવી દેવી, જેથી કરીને કોઈ નુકસાન ન થાય. આની આ મૂર્તિ અહીંયા પડી હોય ને, ગમે એને રણમાં મૂકેલી હોય ને, તો ખોટા કૂતરા છે એ પેશાબ કરી જાય, સી કરી જાય, એટલા માટે આવી રીતે રણમાં ન મૂકવી. જો અહીંનું લોકેશન એટલે એમાં કાંઈ ઘટે નહીં. તો તમને નદીનું પણ વ્યૂ બતાવી દઉં થોડુંક, એવું નાનું એવું વ્યૂ છે નદીનું, એ બતાવી દઉં. જો નદીમાં કઈ રીતના જો નકરા હુડકા ચાલે, જો કેટલા હુડકા છે જો તમે ખાલી. આ કઈ નદી છે જો કોઈને ખબર હોય કોમેન્ટમાં જરાક લખી નાખજો. કેટલા મસ્ત લોકેશન છે જુઓ અહીંનું. પાણી પાવા માટે જુઓ આ રીતનું કેન મૂકેલું છે અને અહીંથી વડલાને બધે પાણી પાય છે. જુઓ અહીં કેન મૂકેલું છે, આ કેન લઈને અહીંથી નદીમાંથી પાણી ભરીને પછી અહીંયા પાય. અને આ પિંજરા ઉપર ધજા ફિટ કરેલી છે રતલિયા દાદાની. ધોળી ધજા ચડાવવી પડે ભાઈ રતલિયા દાદાને. જો આ ધજા છે તૂટી ગઈ છે, પણ આપણે આવતા ગુરુવારે ધજા ચડાવી જશું. જો અહીંયા રતલિયા દાદાનો આ ઓટો છે અને કોકે જો અહીંયા તારીખ લખેલી છે. આ ઓટો જ્યારે બનાવ્યો હશે ને ત્યારની તારીખ છે. અને આ સ્થાનક રહ્યું ને એ બહુ જૂનું છે, એનું સ્થાનક બહુ જૂનું છે ભાઈ. જો અહીંયા હુડકા હાલે છે નદીમાં, આ રીતના હુડકા હાલે જો. અને અહીંનું વ્યૂ જોવો તમે ખાલી મિત્રો, કેમ બાકી હુડકા હાકે છે. તો કેટલા હુડકા છે જરાક ગણીને કોમેન્ટ કરી નાખજો. કેટલું મસ્ત હુડકું છે જો તમને. તો આજના માટે એટલું જ. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. વ્લોગ સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને તમને નવા કાયમ આવા અપડેટ મળતા રહે. ઠીક છે? હા તો મિત્રો બાય બાય અને જય માતાજી. ઠીક છે, લાઇક કરવાનું ન ભૂલતા.